હેલો મિત્રો, તો આજે અમે તમારી માટે લગ્ન પ્રસંગમાં પહેરામણીમાં દેવ તેવી સાડી ફક્ત એકસો નેવું રૂપિયામાં અમે પાઉચ પેકિંગ લઈને આવી ગયા છીએ. તો અવશ્ય પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. મસ્ત એન્ટિક ડિઝાઇનો બધી એમાં તમને સરસ જોવા મળી રહેશે. તો વહેલા તે પહેલાં મસ્ત એન્ટિક ડિઝાઇનમાં કલર અને ડિઝાઇન અલગ અલગ બધી અમે તમારી માટે લઈને આવી ગયા છીએ. તો વીડિયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બને ત્યાં સુધી આ વીડિયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો જુઓ આખો વીડિયો અને વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો જોઈ લો, મસ્ત અલગ અલગ ડિઝાઇનમાં કલર બધા તમને સરસ જોવા મળી રહેશે. ડિઝાઇનમાં કલર જો બધા એન્ટિક સરસ અમે તમારી માટે લઈને આવતા હોય નવા નવા વીડિયો જો. અને એક મસ્ત ફ્લાવરવાળી ડિઝાઇન પણ સરસ આમાં જો તમને જોવા મળી રહેવાની છે. એન્ટિક ડિઝાઇનો બધી અમે સરસ તમારી માટે લઈને આવતા હોય તો ઝોમેટો ટુ એટલે કે મસ્ત એન્ટિક.